આલશે તો હાવ ભૂખે મરી જાય છે ને તો ભાજપને આલશે વોટ.
કારણ શું? મને મને કારણ
કારણ સાહેબ એનો વિકાસ તો તમે ભાળો સાહેબ, તમે વિકાસ ભાળો, અમે ભાળેલો છે. પહેલની સરકારો સાહેબ અમે ભાળેલી હતી. ત્રીસ બત્રીસ વર્ષના કે ચાળીસ વર્ષના છોકરાને તો ખબર નથી કે પેલું શું હતું, અને આજ અમે ભાડા રહ્યા છે સાહેબ કે દેખો અમારે દસ વર્ષનું આયુષ્માન કાર્ડ બરોબર, દસ લાખનું ગેસનું કનેક્શન, ઘરનું ઘર, નળથી જળ, એટલે સાહેબ સરકારની અનેક ચોવીસ કલાક પાવર, અને હવે તો ખેડૂતોને સોલારમાં સબસિડી આલે છે તો તો મફત વીજળી વાહ અરે બબે હજાર તો કિસાન નિધિના આવે જ નહીં.
પેલા બબે હજાર આવે.
બે હજાર વગેરે કોઈ બી નાનું અનારત નાના મોટું હોય ને તો ખેડૂતના નુકસાન પ્રમાણે નુકસાનીના પૈસા હાલ તરત હમણાં હજારો ખેડૂતોને આવ્યા છે.
ભાજપથી ખેડૂતોને ફાયદો છે?
ફાયદો એક હજાર ટકા સાહેબ ફાયદો છે.
આ વિસ્તારને કેટલો?
આ સાહેબ ખેડૂત આવ્યા ને હવે ભાજપની સરકાર છે એને પોણી જ નહેરનું જ્યું છે તે હવે એ કોઈ એને ટેક્સ નહીં લાગે, પણ સિત્તેરથી પંચોતેર લાખને એક જ ખેડૂતને બટાકા છે હવે આ વિસ્તારમાં.
આ વિસ્તારમાં.
હા હા.
આ શું નામ કાકા, શું નામ?
ઈશ્વરભાઈ અમારો તો.
ઈશ્વરભાઈ, કેવું લાગે આ વિસ્તારમાં લોકસભાની ચૂંટણી આવી?
પાણીની તકલીફ છે ને, પાણીની તકલીફ છે.
ખાલી પાણી જ જોઈએ?
પછી પાણી જોઈએ, બીજું કોઈ જોઈતું નથી. સરકાર હું તો ગમે તે હોય પણ પાણી જોઈએ.
આપણે સરકારથી મતલબ નહીં, ગમે તે.
હા, પાણી જોઈએ આપણે, પાણી જોઈએ.
પાણી જોઈએ. અરે કે કેટલી જરૂરિયાત છે પાણીની?
પાણીની ખૂબ છે, ત્રાસ છે. લગભગ આ ચાલીસ ગામમાં પાણી છે જ નહીં.
તો પણ આ સીપુ ડેમ ને દાંતીવાડા ડેમ એક થઈ જાય તો?
આ તો ઘણું સારું.
તો માગણી કરો ને.
માગણી પૂરી છે અમારી તો.
વાપરતો
પાણી પાણી જ જોઈએ.
માગણી છે પણ કોઈ વાપરતો નહીં.
વાપરે કે પાણી ચાલુ કર્યું ને તો સક્સેસ થઈ જાય તો ઘણું પાણી છે.
એવું છે?
હા, થઈ જાય, પાઇપલાઇન સક્સેસ થઈ જાય તો સારું છે.
આ વખતે સક્સેસ થઈ જાય એમ લાગે?
હા.
પાણી તો શું કે
કે તળાવ ભર્યા? એકે તળાવ મારા ગામમાં તો કોઈ ભરેલું મન નથી દેખાતું.
ક્યારે નો છો? પાણી ભરવાની વાતો થઈ
થઈ રહી તો પણ આવે તો દેખાય. આવું નહીં તો અંદર આવજો તમે તળાવ ભાળવા આવશો તમે?
ખાલી મારું એવું કહેવું છે કે.